ભરૂચમાં એક તરફ પોલીસ 31stમાં લોકો દારૂનો નશો ન કરે તે માટે બંદોબસ્તમાં હતી અને બે મકાનોને તસ્કરોએ નિશાન બનાવી બંને મકાનોમાંથી કુલ 3.10 લાખનો હાથફેરો કરીને ફરાર થઈ ગયા હતા. ભરૂચના ઘીકુડિયા સુપરમાર્કેટ ખાતે આવેલ મારુતિ રેસિડેન્સીમાં રહેતા પ્રવીણ લલિત કુમાર તેમની પત્ની તેમજ પુત્રી સાથે શ્રીરંગ અવધૂતનગર ખાતે રહેતા તેમના પપ્પાના ઘરે બપોરના સમયે જમવા માટે ગયા હતા. તે વેળાએ તેમના એપાર્ટમેન્ટમાં રહેતા ગાયત્રીબેને તેમને ફોન કરીને જાણ કરી હતી કે તમારા ઘરનો દરવાજો ખુલ્લો છે અને કપડાં બહાર પડેલા છે, જેથી તેઓ તુરંત જ ઘરે આવી જતા માલુમ પડ્યું હતું કે તસ્કરોએ તેમનો નકુચો તોડી ઘરમાંથી 50,000 રૂપિયા રોકડા તેમજ સોનાના દાગીના મળી કુલ 1.80 લાખની ચોરી થઈ હોવાનું માલુમ પડતા તેઓએ ભરૂચ એ ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. તો બીજા બનાવમાં ઝાડેશ્વર રોડ ઉપર ચામુંડા મંદિર પાસેના દ્વારકાધામ કોમ્પ્લેક્ષમાં રહેતા અંજના શૈલેષ સેવકના ઘરે તેમના ભાભી આવ્યા હતા. દરમિયાનમાં ગઈકાલે સવારે તેમના પતિ નિત્યક્રમ મુજબ નોકરીએ ગયા હતા, જ્યારે તેઓ તેમના બે સંતાનો અને ભાભી સાથે બપોરના સમયે ઝાડેશ્વર સાંઈ મંદિરે દર્શને ગયા હતા, જ્યાંથી તેઓ શાકભાજી ખરીદવા તુલસીધામ શાક માર્કેટ જવા નીકળ્યા હતા. જોકે તેમના પુત્રએ તેમની પાસેથી ઘરની ચાવી લઈને ઘરે જતો રહ્યો હતો. થોડી વાર બાદ તેમના પુત્રએ તેમને ફોન કરીને જાણ કરી હતી કે ઘરમાં ચોરી થઈ છે, જેના પગલે તેઓ તુરંત જ ઘરે પહોંચતા તેમણે જોતા ઘરનો નકુચો કાપેલો હતો. ઘરમાં જતા તમામ સામાન વેર વિખેર પડેલો હતો. ઉપરાંત તેમના તિજોરીના લોકરમાં મૂકેલા રોકડા 10,000 તેમજ સોના ચાંદીના દાગીના મળી રૂપિયા 1.37 લાખની ચોરી થઈ હોવાનું માલુમ પડતા તેમણે ભરૂચ શહેર સી ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે. પોલીસે ફરિયાદ નોંધી તપાસનો ધમધમાટ શરૂ કર્યો. ભરૂચમાં એક